નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદના સંજેલીમાં કોંગ્રેસ આમ આદમી પાર્ટી દ્વારા સંયુક્ત પ્રચાર આદરવામાં આવ્યો છે. આગામી થોડા દિવસોમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે રાજકીય પક્ષો દ્વારા પ્રચાર તેજ કરી દેવામાં આવ્યો છે. ગ્રામ્ય સહિત શહેર વિસ્તારમાં ભાજપ કોંગ્રેસ દ્વારા સભાઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના સંદર્ભમાં સંજેલી કોંગ્રેસના ઉમેદવાર દ્વારા હાટના દિવસે ડોર ટુ ડોર પ્રચાર પ્રસાર આદરવામાં આવ્યો હતો, જેમાં કાર્યકર્તાઓ જોડાયા હતા. સંજેલીમાં કોંગ્રેસ આપના હોદ્દેદારો દ્વારા સંયુક્ત ડોર ટુ ડોર પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો, જેમાં આપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો મુખ્ય બજાર સહિત નગરમાં પૂરજોશમાં પ્રચાર કરતા જોવા મળ્યા. ઢોલ નગારા સાથે કોંગ્રેસ દ્વારા પ્રચાર કરી પત્રિકાઓનું વિતરણ કરવામાં આવ્યું અને કોંગ્રેસ પક્ષના ઉમેદવારને મત આપવા હાકલ કરવામાં આવી. મહત્વનું એ છે કે વિધાનસભાની ચૂંટણી ટાણે દાહોદ જિલ્લાના સૌથી વધુ મત મેળવનાર આમ આદમી પાર્ટી ઉભરી આવી, જેને લઈ આપના વોટ શેરિંગમાં પણ વધારો જોવા મળ્યો. અને હવે એ જોવાનું છે કે લોકસભામાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું જે ગઠબંધન અહીં થયું છે, જેનો ફાયદો કોંગ્રેસને થશે કે નહીં તે હવે મતદારો જ નક્કી કરશે.